VADODARA મહાનગરપાલિકા દ્વારા વિસર્જનને લઈને શહેરના વિવિધ વિસ્તારોમાં કુત્રિમ તળાવોનું નિર્માણ કરવામાં આવ્યું છે. લોકો ત્યાં સરળતાથી પહોંચી શકે તે માટે વિવિધ કામગીરી થઈ રહી છે અને રસ્તાનું પણ નિર્માણ થઈ રહ્યું છે. હાલમાં VADODARA શહેરના રસ્તાઓની બિસ્માર હાલતથી તો સૌ કોઈ પરિચિત છે જ અને પરેશાન પણ છે. રોડ ઉપર ભૂવા, જગ્યાએ જગ્યાએ ખાડાના કારણે લોકોના વાહનોને પણ નુકસાન થાય છે અને લોકોને પણ ઈજા થવી, અકસ્માત થવાના બનાવો પણ બનતા હોય છે. ત્યારે આજે પાલિકા દ્વારા કૃત્રિમ તળાવની કામગીરી ચાલી રહેલ હોય ત્યાં આસપાસ રોડ બનાવવાની પણ કામગીરી થઈ રહી છે. દરમિયાન ત્યાં ડોર ટુ ડોરની ગાડી જ ફસાઈ હતી. આ ગાડી તળાવની આસપાસ સ્વચ્છતા જાળવવા માટે કચરો લેવા આવતા દરમિયાન તેના પૈડા ફસાયા હતા. જે સંદર્ભે અધિકારીને પૂછતા પ્રથમ તો તેમણે ગોળ ગોળ જવાબો જ આપ્યા હતા. તેમણે હજુ કામગીરી ચાલી રહી છે, ચોમાસાનો સમય હોય રોડ બનાવવાની કામગીરી થઈ રહી છે તેમ જણાવ્યું હતું. અને આ ડોર ટુ ડોર ગાડી ફસાયાને લઈને પણ જણાવ્યું હતું કે તેનો રેગ્યુલર રૂટ અહીંથી થશે, તેને બીજો રૂટ પસંદ કરતા આમ થયું છે.
રહી છે, પરંતુ ક્યાંક અડચણ કે પડકાર લાગી રહ્યા છે કે રોડ રસ્તા બનાવવામાં?
હા, થોડો ચોમાસાનો સમય છે એટલે આ જે તળાવની આસપાસ જે ફરતે લોકોની સુવિધા થાય એ જગ્યાએ રોડ બનાવવાની કામગીરી ચાલુ છે અને એની પર રોલિંગ કરી અને સરખું કરી દેવામાં આવશે. Still we are on the job.
Sir, કામગીરી તો બેશક બહુ સરસ થઈ રહી છે, પરંતુ ક્યાંક ગાડીઓ ફસાઈ જવાની એટલે ખાડો ખોદે પડે એવો ઘાટ થઈ રહ્યો છે.
ના ના ના, એવું નથી. કામગીરી જ્યારે જ્યારે ફિનિશ થઈ જાય ત્યારે આપણે જોઈએ તો બરાબર છે.
જી,
હજી તો અમારી કામગીરી ચાલુ છે. ઘણી જગ્યાએ પાણી ભરવાનું ચાલુ છે, ઘણી જગ્યાએ ફેન્સિંગ સરખી કરવાની ચાલુ છે, એટલે વર્ક is in progress.
એટલે આ ટ્રાયલ રન હતો કે ક્યાં ફસાય છે જોઈ લે, ચેક કરી લે એવું?
ના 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 ના, અમે કામ જ ચાલુ છે એટલે હવે કોઈ ટ્રાયલ નથી.
તો આ ટેમ્પો કેવી રીતે ફસાયો આપણી કોર?
એ અત્યારે ત્યાં આગળ કંઈક કચરો લેવા જાય, કચરો લેવા જતા હતા.
ઓકે.
એને રૂટ આ બાજુની જે બદલે પેલી બાજુથી પસંદ કરે છે.
ઓકે.